તમામ મિત્રોને સધીમા ટુરિઝમ બ્લોગમાં મિત્રો આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે તમને અહીંયા દર્શન કરાવીશું નળ સરોવરથી નીકળતા વિરમ ગામ ઉપર જે વચ્ચે સનાતન ધામ આવે છે, ત્યાં પુરુષોત્તમ લાલજી મહારાજાનું સ્મૃતિ આ રાખેલી છે મિત્રો. અને તમને ભવ્ય સામે મંદિર જે દેખાઈ રહ્યું છે ત્યાં તમને દર્શન કરાવીશું. તો વિડીયો પૂરો જોજો મિત્રો. જે નવો મારો વિડીયો જોઈ રહ્યા છે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટમાં એકવાર જય સનાતન ધામ મિત્રો લખજો. તો ચલો મિત્રો, હવે આપણે પૂરો વિડીયો જોઈએ અને દર્શન કરીએ. સામે જે મિત્રો તમે જોઈ રહ્યા છો તે પુરુષોત્તમ લાલજી મહારાજની છે, તો તમને ત્યાં પણ દર્શન કરાવીશું. વિડીયોમાં બના રહેજો મિત્રો.